જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું Sanjay kawad. ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. કેસર કેરીના તો તમને ઘણા બધા વીડિયો બતાવ્યા, આજે એક નવી કેરી બતાવવા જઈ રહ્યો છું. અહીંથી આપણે હરિદ્વાર થાય છે એકસો ને દસ કિલોમીટર. આ છે સહારપુર. સહારપુર એક ગામડું છે. ત્યાં એક અહીં બાજુમાં અમે હોલ્ટ કર્યો હતો ચા પાણી નાસ્તા માટે, તો ત્યાં એક બગીચો છે દશેરીનો. મિત્રો, અત્યારે આપણે હરિદ્વારથી નજીક છીએ. અહીંથી એકસો ને વીસ કિલોમીટર હરિદ્વાર બતાવે છે અને અહીંયા એક બગીચો આવ્યો છે, દશેરી કેરી છે. ચાલો તો આપણે દશેરી કેરી જોઈએ. આની અંદર તમે જો કેરી લટકી છે, એ બધી દશેરી કેરી છે. બતાવું તમને હું, તમે નામ તો સાંભળ્યું જ હશે. આ છે દશેરી કેરી. જો આ આખે આખો બગીચો છે દશેરીનો. ઝાડે મોટા છે એવી. આગળ બાળકો દશેરી કેરી વીણે છે, નીચે પડેલી હોય ને. આ જો દશેરી કેરી એકદમ મસ્ત લાંબી, નાની અને ટોપ કેરી છે. જો મિત્રો, આ છે દશેરી કેરી. હજી તો આ કાચી છે, હજી આને પંદર વીસ દિવસ જેવું લાગશે પાકવામાં, ત્યાર પછી આને ઉતારશે. હવે લૂમે ઝૂમે ભરી છે, જો તમે, હવે લૂમે ઝૂમે ભરી છે, એટલી છે આમાં કેરી. આ આખે આખી દશેરીનો બગીચો છે. ઉત્તર પ્રદેશની અંદર ખૂબ જ પ્રખ્યાત આ કેરી છે. આનું નામ છે દશેરી અને લૂમે ઝૂમે ભરી છે. જો તમે, આપણે અત્યારે દશેરી કેરીના બગીચામાં આટા મારીએ છીએ અને જાણીએ આપણે એના વિશે કે ખરેખર દશેરી કેરી કેવી હોય અને આ લૂમે ઝૂમે ભરી તમે જો, આમ તો જો આ તમે આ લૂમે ઝૂમે ભરી દશેરી.
જો એક નીચે ખરી છે, જો આવી રીતે આવડી મોટી મોટી કેરી પણ ખરી જતી હોય. અને ત્યાં પેલી બાજુ બાળકો છે ને કેરી વીણે છે, ત્યાં આપણે જઈએ. આખે આખો બગીચો છે જો તમે. અને હમણાં વરસાદ થયો તો નીચે જો હાવ સેવાર થઈ ગયો અને ગારો થઈ ગયો છે. નીચે જો તમે હાવ પલળી ગયું છે બધી, એટલો વરસાદ પડ્યો છે આ બાજુ. અને નીચે જો ગારો છે, વરસાદ થયો તો અહીંયા, અને આજે પણ વરસાદ થાય છે. આગળ જો બાળકો કેરી વીણે છે, જે ખરી ગયેલી હોય ને એ કેરી બધી વીણે છે. ये कौन सा एरिया है?
सहसपुर जो रहे ये है बाग, ये रहा बाग वाले भी हैं।
सहसपुर। हाँ, उसको पूछ के मैं आया।
हाँ, आप कहाँ के हैं भाई साहब?
ये सहसपुर है, गुजरात के है।
गुजरात
हमारे उधर केसर आम होती है, आपके इधर dasheri फेमस है ना ये?
जी। हाँ हाँ, फेमस हम।
कितना टाइम लगेगा पकने में?
और पंद्रह बीस दिन में तैयार।
बराबर। और कितने रुपये किलो जाता है?
ये तीस पैंतीस चालीस, अब तो पचास को बिकेगी वो।
पचास रुपये किलो जाती है, तो, तो बहुत सस्ती है।
हम्म
हमारे उधर सौ डेढ़ सौ रुपये किलो जाती है केसर।
तो हाँ हाँ, कैसर में तो यो है ना मसला। देखो ये कितनी बड़ी बड़ी dasheri टूट गया।
ये सब टूट गए। पकी हुई मिली कोई?
ना ना ना, अभी कहाँ, अभी तो कच्चा है सारा।
अभी कच्चा है ना ये सब। બરાબર है। જો આ બગીચામાંથી એટલી કેરી મળી છે આ ભાઈઓને, છોકરાઓને, ક્યારના વીણતા હતા.
हम्म
અને આ દશેરી કેરી છે, પચાસ રૂપિયા કિલો અહીંથી વેચાતી હોય.
हम्म यहाँ के रेट से पचास रुपए किलो बिकती है भाईजान।
અને અચ્છા, પચાસ રૂપિયા કિલો, બરાબર.
हाँ, पचास रुपए किलो। तो बाहर विदेश जावे तो आदमी सारा उसा देखे ना अपना सारा, इस पे आम भी डल जाओ।
हाँ, और बारिश हुई थी?
बारिश रात हुई हो,
गई रात को हुई बारिश।
रात रात हुई बारिश, आंधी के साथ आई बहुत, जब तो गिरा आम ही हो।
અહીં રાત્રે વરસાદ થયો तो इसमें कोई, हाँ ये सब नीचे गीला गीला है। और ये बारिश में नुकसान ही होता है आम को?
हम्म हाँ, नुकसान है, आम भी ना गिरी, देखो सब उसकी गिरी हुई है।
हाँ, और पकने में भी कोई कीड़े बीड़े पड़ते हैं?
ना ना, ऐसा कुछ ना है, ऐसा कुछ नहीं, ना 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 ना, गिर जाता है बस ऐसे ही।
ऐसा कुछ नहीं, वो वैसी कोई दिक्कत नहीं है ना? गिर जाते हैं, वही प्रॉब्लम। क्या नाम है आपका?
मुजीबुर रहमान।
अच्छा, કેમ છે બાળકો? ગુજરાતી આતી હે?
लमडे का भी लो, इसका भी वीडियो बनाओ इसकी, हमारे लमडे की, इस वाले की भी बनाओ इसकी, ये बहुत फेमस है।
<laughs> દશેરી કેરીના બગીચાની આપણે વિઝિટ કરી અને ગઈકાલે અહીં વરસાદ પણ થયો હતો, એટલે કાંઈ વાંધો નથી. નીચે ખાલી ભીનું થઈ ગયું છે અને હજી તો પંદર કે વીસ દિવસ લાગશે આને પાકતા, પછી આ ઉતરશે. અને આ બહુ સસ્તી વેચે, પચાસ રૂપિયાની કિલો, અને ખાવામાં પણ મીઠી હોય. તો અત્યારે અમે હરિદ્વાર જઈએ છીએ, તો આપણે આ વીડિયો અહીં પૂરો કરીએ. તો આ હતો દશેરી કેરીનો વીડિયો. જય શ્રી કૃષ્ણ.